નમસ્કાર, હું કરણ જોશી. શ્રી કૃષ્ણને સમજવાના ઘણા જ પ્રયાસ થયા છે અને ભવિષ્યમાં પણ થશે, પણ હજુ તો કૃષ્ણ મનુષ્યની સમજથી બહાર છે. ભવિષ્યમાં કદાચ સંભવ થાય કે આપણે એને થોડા સમજી શકીએ. એ થઈ તો ગયા અતીતમાં, પણ એ છે ભવિષ્યના. એનું વ્યક્તિત્વ જ અનોઠું છે. કૃષ્ણ એકલા જ એવા વ્યક્તિ છે કે જે ધર્મની ઊંચાઈઓ ઉપર કે ધર્મના ઊંડાણતામાં હોવા છતાં પણ ગંભીર નથી, ઉદાસ નથી, એ રોવાવાળા નથી. કૃષ્ણ એકલા જ નાચવાવાળા છે, હસવાવાળા છે, ગીત ગાવાવાળા છે. એ બાળકો સાથે રમે પણ છે અને મોટા ધુરંધરોને ક્ષણવારમાં ધરતી ઉપર ઢાળી પણ દે છે. એને વાંસળીના સુરોનું અદ્ભુત જ્ઞાન પણ છે અને સુદર્શન જેવા શસ્ત્રનું જ્ઞાન પણ છે. એ ગોવાળો સાથે નિર્દોષ ગોષ્ઠી પણ કરે છે અને દ્વારકામાં બેસી ધુરંધર રાજાઓ સાથે ગંભીર ચર્ચાઓ પણ. એ નાનપણમાં સત્યનારાયણના ગીતો પણ કાલી ઘેલી ભાષામાં ગાય છે અને વિશ્વને બદલાવાની શક્તિ રાખનારી ગીતાને પણ ગાય છે. કૃષ્ણના મુખ ઉપર હંમેશા સ્મિત જ રહ્યું છે. પરિસ્થિતિ ગમે એવી હોય પણ એ ચહેરો હંમેશા હસતો હોય. મથુરા ઉપર જરાસંધે 17 વાર આક્રમણ કર્યું અને આક્રમણ પણ ભયંકર હતું. જરાસંધ પાસે 23 અક્ષોહિણી સેના હતી. હવે મહાભારતના યુદ્ધમાં બધી મળી અને 18 અક્ષોહિણી સેના હતી. આવું મોટું આક્રમણ થયું, ચારેય બાજુ લોહીની નદીઓ વહેતી થઈ ગઈ. સૈનિકો જ્યાં જોવો ત્યાં મરતા હતા. ચીક પુકારથી આખું વાતાવરણ ગુંજતું હતું. આવા ભયંકર વાતાવરણમાં એક વ્યક્તિ મેદાનમાં એકલો ઊભો હતો અને જાણે આસપાસ કંઈ જ બની જ નથી રહ્યું અને એના મુખ ઉપર માત્ર સ્મિત હતું. એ જ શ્રી કૃષ્ણ હતા. ભૂતકાળનો સમય તમે જુઓ તો આપણો ધર્મ દુઃખવાદી હતો. જ્યાં જુઓ ત્યાં દુઃખ. કૃષ્ણને છોડી દો તો ભૂતકાળનો ધર્મ ઉદાસ અને આંસુઓથી ભરેલો હતો. જીસસ ક્રાઇસ્ટ વિશે એવું કહેવાય છે કે ક્યારેય હસ્યા જ નથી. કદાચ જીસસનું એ ઉદાસ વ્યક્તિત્વ અને સૂળી ઉપર લટકેલું એનું શરીર આકર્ષણનું કેન્દ્ર બની ગયું. મહાવીર કે ભગવાન બુદ્ધ, એના જીવનને જો તમે ઊંડાણપૂર્વક સમજશો તો એ પરલોકમાં કોઈ જીવન છે, કોઈ મોક્ષ છે, ક્યાંય બીજે આ જીવને જવાનું છે અને આ જીવન તો નિમિત્ત માત્ર છે, એવો ભાવ નીકળશે.
બધા ધર્મોએ જીવનના બે હિસ્સા કર્યા છે. એક જે સ્વીકાર યોગ્ય છે અને બીજો જે અસ્વીકાર યોગ્ય છે. કૃષ્ણ એકલા જ આ સમગ્ર જીવનને પૂરેપૂરું સ્વીકાર કરી લે છે. જીવનની સ્વીકૃતિ એના વ્યક્તિત્વથી ફલિત થાય છે અને એટલે જ આપણે બધા જ અવતારોને આંશિક કહ્યા છે, પણ કૃષ્ણને પૂર્ણ અવતાર કહ્યા છે. ભગવાન રામ અને કૃષ્ણ છે તો એક જ શક્તિ, પણ મનુષ્ય તરીકે એઓના અલગ અલગ સ્વભાવ છે. રામ ગંભીર છે, મર્યાદા પુરુષોત્તમ છે. મર્યાદાની બહાર એક પણ ડગલું નહીં ભરે, બધું જ કુરબાન કરી દેશે મર્યાદા ઉપર. પણ કૃષ્ણના જીવનમાં પૂર્ણ સ્વતંત્રતા છે. એ શાંતિવાદી નથી, એ યુદ્ધવાદી પણ નથી, એ અવાદી છે. કૃષ્ણ કહે છે, શાંતિથી સારું થાય છે તો સ્વાગત છે, યુદ્ધથી સારું થાય છે તો સ્વાગત છે. જ્યાંથી મંગલ થાય, ધર્મ વિકસિત થાય, જીવનમાં આનંદ આવે, ધર્મની સ્થાપના થાય, એ બધા જનું સ્વાગત છે. કૃષ્ણએ કહ્યું છે, જે વૃક્ષે આકાશને સ્પર્શ કરવો હોય એણે એના મૂળ પાતાળ સુધી પહોંચાડવા પડે છે, અને જો કોઈ વૃક્ષ પોતાના મૂળને પાતાળ સુધી પહોંચાડવાથી ડરે છે તો એને આકાશ સુધી પહોંચવાની આકાંક્ષા પણ છોડી દેવી જોઈએ. કેટલી હદ સુધીનું જ્ઞાન હશે એ વ્યક્તિને. હું અહીંયા ભગવાનને વ્યક્તિ એટલે કહું છું કે એણે મનુષ્ય તરીકે અવતાર લીધો છે. આવું વ્યક્તિત્વ વિશ્વના ઇતિહાસમાં ક્યારેય જોવા નથી મળ્યું. બુદ્ધિમત્તા, ચાતુર્ય, યુદ્ધનીતિ, આકર્ષણ, પ્રેમભાવ, ગુરુત્વ અને ન જાણે કેટલી વિશેષતાઓ શ્રી કૃષ્ણમાં છે. અર્જુનની માનસિક વ્યથાનું નિદાન કરતી વખતે એ મનોવૈજ્ઞાનિક છે. કંસ જેવા અસુરનો સંહાર કરતી વખતે એ ધર્મ અવતાર છે. દુર્યોધન અને શકુનીની સ્વાર્થ પોષિત રાજનીતિનો પ્રતિકાર કરતી વખતે એ રાજનીતિજ્ઞ છે અને રાધા માટે વાંસળી વગાડતા સર્વશ્રેષ્ઠ સંગીતજ્ઞ પણ એ જ છે. વ્રજવાસીઓ સમક્ષ પ્રેમ અવતાર તો સુદામા સમક્ષ એક આદર્શ મિત્ર, સુદર્શન ચક્રધારીના રૂપમાં એક મહાન યોદ્ધા. ખરેખર શ્રી કૃષ્ણમાં એ બધું જ છે કે જે એક માનવમાં છે અને માનવમાં નથી એ પણ શ્રી કૃષ્ણમાં છે.
આ જ જ્ઞાનથી એના જીવન પ્રસંગો અને શ્રી ગીતાજીના આધાર પર ઘણા એવા નિયમો અને જીવન સૂત્રો છે કે જે કલયુગમાં પણ લાગુ પડે છે. હવે વિચાર કરો, આજથી 5000 વર્ષ પહેલા કહેવાયેલી ગીતા આજે પણ લાગુ પડે છે. અરે વૈજ્ઞાનિકો જે થિયરીઓ બનાવે છે ને, અમુક સમય જતા એમાં પણ ફેરફાર કરવો પડે છે. જ્યારે ગીતા સચોટ, એકદમ સચોટ, જાણે પિનાકમાંથી નીકળેલું તીરની માફક બિલકુલ સચોટ, એક શબ્દ પણ આમથી તેમ નથી કરવો પડ્યો. અને આશ્ચર્યની વાત તો એ છે કે વિશ્વના દરેક વ્યક્તિને લાગુ પડે છે. આટલા વર્ષો વીતી ગયા પછી પણ શ્રી કૃષ્ણએ મનુષ્ય જાતિને નવું જીવન દર્શન આપ્યું છે, જીવવાની શૈલી શીખવી છે. એની જીવન કથા ચમત્કારોથી ભરેલી છે, પણ છતાંય એ જેટલા નજીક લાગે છે ને એટલું કોઈ લાગતું જ નથી. એવું લાગે કે આપણા માટે જ આવ્યા હતા. જ્યારે ચારેય કોર અંધાર હતો, ધર્મ ઉપર સંકટના વાદળો છવાયેલા હતા, ત્યારે એક પ્રકાશ રૂપે, આશાના એક આ કિરણ રૂપે શ્રી કૃષ્ણ આવ્યા. એના જીવનનું અથી માંડી અને ઇતિ સુધી પુરુષાર્થની પ્રેરણા છે. એણે એવા સમાજમાં આંખો ખોલી કે જ્યારે નિરંકુશ શક્તિના નશામાં સત્તા માનવથી દાનવ બની બેઠી હતી. સત્તાને કોઈ ચુનૌતી ના આપી શકે એટલે દૂધ પીતા છોકરાઓને પણ મારી નાખવામાં આવતા. ખુદ શ્રી કૃષ્ણના જન્મની કથા પણ એવી જ છે. એ જીવિત રહી શકે એટલે માતા પિતાની આંખોથી દૂર કરી દેવામાં આવ્યા. એ સમયે ડરથી મૃત થયેલા સમાજમાં શ્રી કૃષ્ણએ સંવેદના, સંઘર્ષ, પ્રતિક્રિયા અને વિરોધના પ્રાણ ફૂંક્યા. શ્રી કૃષ્ણનું ચરિત્ર અત્યંત દિવ્ય છે. એના મુખને જ જોઈ લ્યો. કોણ એવો વ્યક્તિ હશે કે જેની આંખમાં કૃષ્ણના મુખને જોઈ અને અશ્રુ ન આવ્યા હોય? એને જોઈ અને એક પોતાપણું લાગે છે, બધાને પ્રિય લાગે છે. કંઈક તો છે એનામાં. કોઈને બાળક જોઈએ તો કાના જેવો જોઈએ છે, કોઈને ભાઈ જોઈએ તો કૃષ્ણ જેવો જોઈએ છે, કોઈને પ્રેમી જોઈએ તો પણ કૃષ્ણ જેવો જોઈએ છે. કોઈના ઘરે બાળકનો જન્મ થાય તો બધા એને લાલો લાલો કે કાનો કાનો કરીને બોલાવે છે. બધા લોકોને પોતાનો લાગે છે. શું નહીં હોય એના વ્યક્તિત્વમાં?
આવું વ્યક્તિત્વ ઇતિહાસમાં ક્યારેક જ પેદા થાય છે. એની સતોગુણી કાયા, સૌમ્ય ચિતવન, હર્ષિત મુખ અને એનો શીતલ સ્વભાવ બધાને મોહી લે છે. એનું વ્યક્તિત્વ એક દર્પણ જેવું છે. એની સામે જે કોઈ પણ જોવે છે એને એને પોતાની જ કૃતિ દેખાય છે. દુર્યોધન જેવા કપટી વ્યક્તિ માટે એ છલ કરવાવાળા છે, તો અર્જુન જેવા સરળ હૃદયવાળા વ્યક્તિ માટે એક મિત્ર છે. કંસ અને એના પૂતના જેવા રાક્ષસો કે જે ક્રૂર છે, એને કૃષ્ણમાં ક્રૂરતાની સીમા દેખાય છે, જ્યારે ગોપી જેવા પ્રેમી લોકોને કૃષ્ણમાં પ્રેમની પરિસીમા દેખાય છે.
કૃષ્ણ જેવું કોઈ થયું પણ નથી અને ભવિષ્યમાં ક્યારેય થશે પણ નહીં.